Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. ચાણસ્મા ખાતે શુક્રવારે બપોરે આસો માસમાં આવતી દશમ એટલે કે વિજયાદશમીને પણ માનભેર ઉજવવામાં આવે છે, ત્યારે આજરોજ વિજયાદશમીની ચાણસ્મા પંથકમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ચાણસ્મા ખાતે ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને વિક્રમજી ઠાકોરના સૌજન્યથી મહાશસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા ખાતે બપોરે ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સદારામ શિક્ષણ રથનું આગમન થતાં સ્વાગત કરાયું હતું. ત્યારબાદ રેલી સ્વરૂપે હોટેલ બંસી કાઠિયાવાડીથી સભા સ્થળે હારીજ હાઈવે પર આવેલ હોટેલ હોલી ખાતે પહોંચી ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભવ્ય શસ્ત્ર પૂજન શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોરશમ અવધેશ આશ્રમના પરમ પૂજ્ય રામગીરી બાપુની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં તલવાર, બંદૂક, તીરકામઠું સહિત વિધિવત રીતે પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં પધારેલા મહેમાનશ્રીઓ તેમજ ક્ષત્રિય સમાજના મોભીઓનું દીકરીઓ દ્વારા તિલક કરી સન્માન કરાયું હતું અને ઉપસ્થિત આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાબાભાઈ ભરવાડ કે જેઓ દ્વારા સમાજને હોસ્ટેલ બનાવવા માટે ભૂમિનું દાન આપ્યું છે, તેમનું વિશેષ સન્માન કર્યું હતું અને તેમણે આગામી ફાગણ માસની પાંચમે યોજાનાર સમૂહ લગ્ન માટે પણ વધુ અગિયાર લાખનું દાન આપવાની જાહેરાત કરી વ્યસનને તિલાંજલિ આપવા કહ્યું હતું. મયુદ્દીન સુમરા દ્વારા ત્રણ ગામોની દીકરીઓના લગ્ન માટે ખર્ચ ઉઠાવવાની જહેમત કરી હતી. તદુપરાંત ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે પણ સમાજમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવે તેમ જણાવી હાલમાં મોટી સંખ્યામાં ઉચ્ચ હોદ્દાઓ પર સમાજના લોકો ફરજ બજાવતા હોવાનું જણાવ્યું હતું. સમાજના અગ્રણી આ કાર્યક્રમમાં બાબાભાઈ ભરવાડ અમદાવાદ, દિનેશભાઈ એ ઠાકોર, નટુજી એચ ઠાકોર, દશરથજી ઠાકોર, મંગાજી ઠાકોર, મેઘુભા ઝાલા, નંદાજી ઠાકોર, નવઘણજી ઠાકોર, શ્રીમતી આશાબેન વિક્રમજી ઠાકોર, નાગજીજી ઠાકોર, મયુદ્દીનભાઈ જયમાલસિંહ વાઘેલા, વિનયસિંહ ઝાલા. કાર્યક્રમના સૌજન્ય ચૌહાણ વિક્રમજી બી વસઈ, દાતાશ્રી ઠાકોર ભરતજી નાગજીજી રૂપપુર તેમજ વિક્રમસિંહ અને વિનયસિંહ દ્વારા સમાજના અગ્રણીઓ, સરપંચ, કોર્પોરેટરોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિનયસિંહ ઝાલાએ પણ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.
ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યક્રમ કરવામાં આવે એ બાબતે વિસ્તૃત માહિતી આપશો.
આજે ચાણસ્મા તાલુકા ખાતે ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રણ કાર્યક્રમ આયોજન રાખવામાં આવેલા હતા. એક શસ્ત્ર પૂજન, આજ દશેરા હતું, વિજયાદશમી હતી, દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. અને એક આજે ચાણસ્મા તાલુકામાં નાની મોટી જે બી સમાજને જરૂરિયાત પડે એના માટે થઈ અને વિક્રમસિંહ ચૌહાણે જે એમની કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ત્રીજું, આજે કન્યા છાત્રાલય જે પાટણમાં ભવ્ય બની રહી છે ઠાકોર સમાજની, એના માટેનો જે ગામડે ગામડે રથ ફરે છે એ આજે ચાણસ્મા તાલુકામાં પ્રસ્થાન કરવામાં આવ્યું. આજે ત્રણ કાર્યક્રમ. ચોથું, હું બાબાભાઈ ભરવાડ જે ક્ષત્રિય સમાજમાં બે કરોડ એકાવન લાખ રૂપિયા રોકડા દાન આપ્યું, એના માટે વિક્રમસિંહે આજે મારું સન્માન રાખ્યું હતું, એના માટે અહીં ચાણસ્મા આવવાનું થયું. આજે દરેક ટીમને રાજુભાઈ, આજે મારા ખાસ મિત્ર દશરથજી પાટણ પ્રમુખ, નંદાજી, આજે મારા પરમ મિત્ર ઘરના સ્નેહી વિનયસિંહ સાથે મળવાનું થયું. આજે ખૂબ આનંદ આવ્યો. આજે વિજયાદશમીનો મારો એટલો જ સંદેશ છે કે દરેક માણસે આજે નવ દિવસના નોરતા હતા, આજના દિવસે આસુરી શક્તિ જે રાવણનું દહન કરવામાં આવ્યું હતું, આ દરેક વ્યસનનો જે જે અંદર રાક્ષસ પડ્યો છે એને તિલાંજલિ આપજો. એ જ બસ અસ્તુ.